આજે ચૌદમો દિવસ છે અને ચેપ્ટરનું નામ છે તમારા દિવસને જાદુઈ બનાવો. એટલે દિવસ ચાલુ થતાં પહેલાં જ તમારે અમુક ક્રિયા એવી કરવાની છે કે દિવસ તમારો સારો જાય, દિવસ તમે ઈચ્છો એ વસ્તુઓ તમને મેળવીને આપે અને તમે આખો દિવસ એ દિવસ વિશે કેવી રીતે પ્લાનિંગ કરો એ બધું જ આ ચેપ્ટરમાં આપેલું છે. દીપક ચોપડા કરીને એક લેખક અને ચિકિત્સકે લખ્યું છે કે જ્યારે પણ તમારા ઈરાદાને, તમારી ઈચ્છાઓને જ્યારે શબ્દોમાં લખી લેવામાં આવે છે ત્યારે એ એ પ્રમાણે વર્તન કરે છે. તો તમારે જાદુઈ દિવસ બનાવવો હોય, આખો દિવસ સક્સેસફુલ હોય, આખો દિવસ તમને મજા આવે, આનંદમાં જાય, તમારી જોઈતી વસ્તુઓ મળે, તમારા જોઈતા માણસો સાથે તમે વિતાવો, તમે ધનની અબન્ડન્સમાં આવો, વધારે વધુ તમને ધન પ્રાપ્ત થાય, તો એના માટે મારે આખા દિવસ ચાલુ કરતાં પહેલાં શું કરવાનું છે? દિવસ ચાલુ થતાં પહેલાં એટલે કે સવારમાં જ તમારી પાસે તમારા દિવસને વિતાવવાની બધી જ યોજનાઓ હોવી જોઈએ અને એ પ્રમાણે એ બધી જ વસ્તુઓને શબ્દોમાં લખેલી હોવી જોઈએ. અને આ જાદુઈ કામ કરવા માટે તમારે બહુ વધારે સમય ફાળવવાની જરૂર પણ નથી. ફક્ત તમારે સવારમાં ઉઠીને થોડીક મિનિટો જ આપવાની છે. બુકમાં એવું પણ લખ્યું છે કે જો તમે નથી લખી શકતા તો વાંધો નથી, તમે વિચારી તો શકો છો ને કે તમારો દિવસ કેવો જાય. તો એ વિચાર કેવી રીતે કરવાનો અને શું કરવાનું એની આખી ડિટેલ આપ. સવારમાં ઉઠીને જ તમારે આભારી થવાનું છે, જેનાથી તમારો આખો દિવસ જાદુઈ રીતે બદલાઈ જશે. જ્યારે તમે સવારમાં ઉઠીને તમારા જાદુઈ અનુભવો માટે આભારી રહો છો તો તમારો દિવસ એ પ્રમાણે જાદુઈ રીતે પસાર થાય છે. જો તમને આ વાત ઉપર યકીન ના આવતો હોય, વિશ્વાસ ના થતો હોય, તો તમે એ દિવસને યાદ કરો જ્યારે તમે બહુ ખરાબ મૂડમાં ઉઠ્યા છો અને બધી જ વસ્તુ તમારી સાથે ખરાબ થઈ રહી છે. તો જો ખરાબ મૂડમાં ઉઠવાથી માત્ર આખો દિવસ ખરાબ જતો હોય તો સારા મૂડમાં ઉઠવાથી આખો દિવસ સારો કેમ ના જાય? આ વસ્તુથી તમે ચોક્કસ માનવા તૈયાર થઈ જ જશો કે હા, એવું થાય છે, કારણ કે આપણા બધાની સાથે એવું થાય છે. જો કોઈ ગીત આપણા મગજમાં ચાલી ગયું તો આખો દિવસ આપણે એ જ ગીત ગાયા કરીએ છીએ. એવી રીતે કોઈ સારો વિચાર સવારમાં જો આપણા મગજમાં આવી ગયો તો આખો દિવસ સારો જાય છે. પણ મોસ્ટ ઓફ the time આપણામાંથી કોઈને ખબર નથી કે જો તમે તમારા દિવસ માટે, દિવસમાં થનારી ઘટનાઓ માટે પહેલેથી આભારી થશો તો તમારી ઘટનાઓ એ પ્રમાણે થશે.
સવારે ખરાબ મૂડમાં ઉઠવાનું એ પણ એક સંયોગ નથી. આપણો મૂડ એમને એમ ખરાબ નથી થતો. સવારમાં જો તમે ખરાબ મૂડમાં ઉઠ્યા છો તો એનો મતલબ એ થયો કે તમે રાત્રે ખરાબ મૂડમાં સૂઈ ગયા હતા, ખરાબ વિચારો સાથે સૂઈ ગયા હતા, મોબાઈલમાં ખરાબ ખરાબ વસ્તુઓ જોતા જોતા સૂઈ ગયા હતા અને એ જ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ગયું અને સવારે તમને એ જ મનોદશામાં એણે ઉઠાડ્યું. અને એટલે જ હું મેજિક રોક પ્રેક્ટિસની રોજ વિડીયોમાં ચર્ચા કરું છું કે એ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે આપણે ક્યારેય ભૂલવી ના જોઈએ સૂતા પહેલાં. તો ખરાબ મૂડથી તમે સવાર તમારી ખરાબ કરો છો અને તમારો દિવસ ખરાબ કરો છો. આજના ચેપ્ટરમાં આપણે એ શીખવાનું છે કે સારો મૂડ, સારો દિવસ અને મારી ઈચ્છાઓ પ્રમાણેનો દિવસ હું કેવી રીતે પસાર કરી શકું. જ્યારે તમને એવી ખબર પડી ગઈ કે તમે જ તમારો દિવસ સારી રીતે, જાદુઈ રીતે, પાવરફુલી પાસ કરી શકો છો, તો એના માટે વિચાર કરવાની શું જરૂર છે? હવે આપણે એની યોજનાઓ બનાવવાની છે કે મારો દિવસ હું જાદુઈ કેવી રીતે કરું. તમે જે પણ કંઈ કામ કરતા હો, રસોઈ બનાવતા હો, હાઉસ ક્લીન કરતા હો, ઓફિસ જતા હો, બસમાં જતા હો, કારમાં જતા હો, રિક્ષામાં જતા હો, કે પછી તમે શોપિંગ કરવા જતા હો, કે પછી તમે કોઈ મોટી ઇમ્પોર્ટન્ટ મિટિંગમાં જતા હો, કોઈ પણ વસ્તુ માટે તમારે તો ફક્ત કૃતજ્ઞતા એટલે આભારનો જ સહારો લેવાનો છે. અને જો તમે એ બધી જ વસ્તુ માટે પહેલેથી આભારી થશો તો મેજિકલ રિઝલ્ટ્સ મળશે તમને. રિઝલ્ટ મળશે મળશે ને મળશે જ. સારામાં સારું તમે વિચાર્યું હોય એનાથી પણ વધારે સારું. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે પોતાના બધા કામ લખી રાખતા હોય છે. It's good. તો તમે જો બધા કામ લખી રાખતા હો તો એ ચીટ કાઢીને કે જેના પણ બી લખતા હો એને એ કામ સારી રીતે પૂરું થયું છે એ પ્રમાણે તમે તમારા દિલમાં મહેસૂસ કરો અને એને એવી રીતે પાવર આપો, એવી રીતે એનું ગ્રેટિટ્યૂડ કરો કે thank you, મારું કામ આજે બહુ સરસ રીતે પતી ગયું, thank you, છોકરાઓને સ્કૂલમાં મિટિંગ હતી એ સારી રીતે પતી ગઈ, thank you, આજે રસોઈ બહુ સરસ બની ગઈ, thank you, કામવાળી બેન ટાઈમે આવી ગયા. જે પણ કંઈ તમે કામ કરતા હો એ બધા જ કામને આ રીતે તમે વાંચી લો અને મહેસૂસ કરી લો. આ જે thank યુનો પાવર છે એ આપણે ડેવલપ કરવાનો છે અને thank you કરતી વખતે આપણને ખુશી થવી જોઈએ, હેપીનેસ નીકળવી જોઈએ, ટેન્શન નહીં. તો બધી જ વસ્તુ પાવરફુલી રીતે, મેજિકલ રીતે તમારા જીવનમાં બદલાશે.
જ્યારે તમને આવું કરવાની ટેવ પડી જશે તો પછી તમે એ વસ્તુ રોજને રોજ અપ્લાય કરતા જશો અને એ વસ્તુ તમારા લાઈફમાં અલગ અલગ રીતે સારું કરતી જશે. તમારા દિવસો સારા જશે, તમારો સ્વભાવ સારો થતો જશે, તમે હેપી હેપી રહેશો અને રોજ રોજ કરશો એટલે રોજ રોજ દિવસો સારા જતા જશે અને બેઝિકલી તમારી લાઈફ એકદમ સ્મૂથ ચાલુ થઈ જશે. રોન્ડા બર્ન દરેક ચેપ્ટરમાં પોતાના જીવનનો એક્ઝામ્પલ આપે છે. આમાં પણ એમણે એક એક્ઝામ્પલ આપ્યો હતો કે જ્યારે એમણે આ પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે એમણે કઈ વસ્તુ નથી ગમતી અને એમાં એમણે કેવી રીતે રિઝલ્ટ મેળવ્યું. એ એવું કહે છે કે જ્યારે મારી મેં આ અભ્યાસ કર્યો તો મને સૌથી વધારે કંટાળાજનક સુપર માર્કેટમાં જઈ અને ખરીદી કરવાનો આવતો હતો. તો મેં વિચાર કર્યો કે આ સૌથી ખરાબ કામ મારા માટે છે, તો એના ઉપર હું મેજિકલ પ્રેક્ટિસ લગાવું કે મારો દિવસ સૌથી સારો બને. તો એમણે જતાં પહેલાં જ ધન્યવાદ કર્યું કે મારો સુપર માર્કેટમાં દિવસ બહુ જ સારો થાય, મને બધી જ વસ્તુઓ સારી રીતે મળી જાય, સરસ સરસ આઇટમો જે મારા લિસ્ટમાં છે મને ફટાફટ મળે. એવી રીતે એમણે પોતાની રીતે ધન્યવાદ કર્યો દરેક વસ્તુને. અને એ પોતે જ બુકમાં લખે છે કે જ્યારે હું સુપર માર્કેટ ગઈ ત્યારે બધી જ વસ્તુ મને સારી રીતે મારી નજર પડે ત્યાં મારે જોઈતી વસ્તુ મારા લિસ્ટમાં લખેલી વસ્તુ હતી અને બહુ સારી રીતે મારો શોપિંગ થયું. શોપિંગ થયા પછી મને મારી બહુ જ વર્ષો જૂની બે ફ્રેન્ડ્સ મળી, જેની સાથે એ લોકો બહાર જમવા ગયા અને એમાંથી એક ફ્રેન્ડે એમને ઘણા ટાઈમથી એક કામવાળીની જરૂર હતી, હાઉસ હેલ્પની જરૂર હતી. એ હાઉસ હેલ્પ પણ બહુ સારી મેળવી આપી, જેનો સ્વભાવ સારો હતો, પૈસામાં પણ રિઝનેબલ હતી. એટલે સુપર માર્કેટમાં જવાથી તો શોપિંગ તો બધું થઈ જ ગયું સારી રીતે, પ્લસ એમને આટલા બધા બેનિફિટ થયા. પ્લસ જ્યારે બિલિંગ કરતા હતા ત્યારે બિલિંગમાં બહુ લાઈન હતી અને એમને જોઈને બીજું કાઉન્ટર ખોલવામાં આવ્યું. આપણે બધા એ જોઈએ છે, અહીંયા પણ જો બહુ લાઈન થાય તો કાઉન્ટર ખોલવામાં આવે છે. તો રોન્ડા બર્ન લખે છે કે એમના માટે બીજું કાઉન્ટર ખોલવામાં આવ્યું જેમાં એમનું બિલિંગ થઈ ગયું અને બિલિંગ કરતી વખતે જે માણસ બિલ કરતો હતો એમણે એમને કહ્યું કે શું તમારે સેલની જરૂર છે? તો એ સેલ લેવાનું ભૂલી ગયા હતા અને એ ભાઈએ એમને યાદ કરાવ્યું કે એમના સેલ લેવાની જરૂર છે અને સેલ પણ લેવાઈ ગયા. એટલે જો તમે તમારા દિવસ માટે પહેલેથી આભારી રહેશો તો તમારો દિવસ મેજિકલ રીતે પસાર થશે અને જો દિવસ મેજિકલ રીતે પસાર થશે તો તમારું વાતાવરણ પણ ઘરનું એટલું સુંદર અને હેપી હેપી થઈ જશે કે બધા જ હેપી રહેશે. અને આ પ્રેક્ટિસ કરવામાં સવારમાં પાંચ મિનિટ લાગે છે. એ પાંચ મિનિટ જો તમે કાઢી લીધી તો તમારો દિવસ સરસ જશે.
તમે આવું પણ કરી શકો છો કે ઉઠીને તરત જ તમે આ દિવસ માટેની બહુ જ આભાર માનવાનું ચાલુ કરો. આ તમે નહાતી વખતે, બ્રશ કરતી વખતે, કપડાં પહેરતી વખતે, તૈયાર થતી વખતે, દરેક વખતે તમે તમારો દિવસ સારું જાય એના માટે બધી હેપી હેપી ફિલિંગ્સમાં રહો, હેપીલી બધું વિચારો કે મને તો ઓહો, મને બહુ સરસ જગ્યાએ પાર્કિંગ મળી જશે અને મને દરેક વસ્તુ રિઝનેબલ ભાવમાં મળી જશે. જે પણ કંઈ તમે કામ કરતા હો, તમે એક્ઝામ આપવા જતા હો તો પણ તમે આ કરી શકો છો કે પેપર ખૂબ ઇઝી નીકળ્યું છે, મેં વાંચેલા જ બધા ક્વેશ્ચન આવ્યા છે, બહુ સારી જગ્યાએ મને નંબર મળ્યો છે, મેં સારી રીતે લખી શકી છું અને બહુ શાંત છું. ગમે તે કોઈ પણ વસ્તુ માટે તમે આ કરી શકો છો. થોડા એક્ઝામ્પલ્સ બુકમાં આપેલા છે એ હું તમને જણાવું. મીટિંગ માટે ધન્યવાદ. મીટિંગમાં જવાના હો તો પહેલેથી જ બોલો કે મીટિંગ માટે ધન્યવાદ. ઓફિસમાં બહુ જ સરસ કામ થવા માટે ધન્યવાદ. મેચ જોવા જતા હોય તો રોમાંચક મેચ માટે ધન્યવાદ. સફાઈ કરવાના છો, રસોઈ બનાવવાના છો તો જબરજસ્ત સ્વાદિષ્ટ રસોઈ માટે ધન્યવાદ. મારા ઘરની સાફ સફાઈ માટે ધન્યવાદ. મિત્રો સાથે બેસવાના હો, ગપ્પા મારવાના હો તો એ એ જે ઇવનિંગ છે જે તમે સ્પેન્ડ કરવાના છો એના માટે ધન્યવાદ. કોઈ પણ વસ્તુ માટે કોઈ ઇમ્પોર્ટન્ટ, not important એવું વિચારવાનું જ નથી. તમારે આખો દિવસ ખુશીમાં કાઢવાનો છે. ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસનો આ એક જ નિયમ છે કે જો તમે આખો દિવસ હેપીલી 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 નીકાળશો તો તમે જે ઈચ્છશો એ તમારી સાથે આવશે. તમારું હૃદય ખુશ હોવું જોઈએ. રોન્ડાબેન કહે છે કે આ એમની બહુ જ ગમતી પ્રેક્ટિસ છે અને એક પણ દિવસ છોડ્યા વગર એ રોજ આ પ્રેક્ટિસ કરે છે અને રોજ રોજ કરે છે, એટલે એમનું જીવન ધીરે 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 હાઈ લેવલ પર પહોંચી ગયું છે. એટલે આ એક જાદુઈ મંત્ર એમણે આપી દીધો છે કે હું એટલે કે રોન્ડા બર્ન રોજ જ કરે છે અને એમના જીવન રોજને રોજ મેજિકલ થતું જાય છે અને એમના જીવનમાં શ્રેષ્ઠ પરિણામ આવ્યા છે. હવે બુકના એન્ડમાં જે પ્રેક્ટિસ આપી છે એમાં સૌથી પહેલી પ્રેક્ટિસ, રોજ તમારે સવારે ઉઠીને ટેન બ્લેસિંગ્સ લખવાના છે કે તમે શેના માટે આભારી છો. અને રાત્રે સૂયા વખતે જે મેજિક રોકની પ્રેક્ટિસ જે મેં તમને ડે ટુમાં આખી સમજાયેલી છે, જો તમને ના ખબર હોય તો એમાં જોઈ લેજો. પથ્થર પકડી અને આપણે એની પ્રેક્ટિસ કરવાની છે. અને બાકીની આ ચેપ્ટરની પ્રેક્ટિસ તમે દિવસ તમારો ચાલુ થાય એના પહેલાં જ વિચારવાનું છે કે દિવસ મારો આ આ ઘટનાઓ થવાની છે અને એ વસ્તુઓમાં શ્રેષ્ઠ પરિણામ મને મળવાના છે.
તો બહુ જ પ્રેક્ટિસ ઝીણવટથી આપેલી છે, પણ જો તમે રેગ્યુલરિટી મેન્ટેન કરશો તો તમારા જીવનમાં ફાયદો થશે. પણ જો તમે રેગ્યુલરિટી મેન્ટેન નથી કરી શકતા તો તમારા જીવનમાં ફાયદો તો થશે જ, થોડો ઓછો થશે. તો આજે આ ચેપ્ટર ફોર્ટીન અહીંયા પૂરું થાય છે અને પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ તમારા સગાવાલાઓને, તમારા ભાઈ બહેનોને આ શેર કરો, કારણ કે આના જેવું નોલેજ બીજે ક્યાંય નથી. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, હાઈપ કરો, એ તો બધું તમારે કરવું હોય તો કરજો જ, પણ પ્રેક્ટિસ ચોક્કસ કરજો. તો ફરી મળીશું ચેપ્ટર નંબર ફિફ્ટીન સાથે.